કચ્છમાં શિક્ષણ માટેની રબારી સમાજની અનોખી પહેલ શિક્ષણ રથ ગામે ગામ ફરી શિક્ષણ ક્ષેત્રે જાગૃતતા લાવવા સંકુલ બનાવવા માટે દાતાઓ આગળ આવ્યા. ભચાઉના જુનાવાડા વિસ્તારમાં શિક્ષણ રથનું રબારી સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરી રાત્રિ રોકાણ કરી ભવ્ય કાર્યક્રમ થયા. ભચાઉમાં દુધઈ રોડ ઉપર 12 કરોડના ખર્ચે બનાવાશે વડવાડા સંસ્કારધામ. વાગડના રબારી સમાજના 34 ગામમાં રથ ફેરવવામાં આવ્યો. રથના આગમનના પ્રથમ દિવસે 35 લાખનું દાન એકત્ર. વિચરતા સમાજને પોતાના માલ પશુ સાથે સમગ્ર રાજ્યમાં ભ્રમણ કરતા કચ્છ વાગડના રબારી સમાજના ભાવિ સંતાનો ભણી ગણી અને દરેક ક્ષેત્રે આગળ વધે તેવા હેતુ સાથે ભચાઉમાં શિક્ષણધામ ઊભું કરવા વ્યાપક પ્રયાસો આદરાયા છે. આ પૈકી 12 કરોડના ખર્ચે શિક્ષણ સંકુલ ઊભું કરાશે. આ અંતર્ગત નીકળેલા રથના પ્રથમ દિવસે લાખોનું ભંડોળ એકત્ર થયું. ભાવિ પેઢીમાં શિક્ષણનો વ્યાપ વધારાશે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.